કલિયુગની છેલ્લી રાત કેવી રહેશે તે વિશે આજે આપણે જાણશું. કલિયુગની છેલ્લી રાત. સનાતન ધર્મમાં સમયને ચાર યુગમાં વહેંચવામાં આવ્યા છે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલિયુગ. વર્તમાન યુગ કલિયુગ છે, જેને વિનાશ અને દુષ્ટાચારનો યુગ કહેવામાં આવે છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે કલિયુગની છેલ્લી રાત કેવી હશે? આ પ્રશ્નનો જવાબ ફક્ત ધાર્મિક ગ્રંથો અને પુરાણોમાં જ નહીં, પરંતુ આધુનિક સમયની ચેતવણીઓમાં પણ છુપાયેલો છે. ચાલો જાણીએ કલિયુગના શરૂઆતથી અંત સુધીનું રહસ્ય. કલિયુગની કેવી રીતે શરૂઆત થઈ? મહાભારતના યુદ્ધ પછી ભગવાન કૃષ્ણએ પૃથ્વી છોડીને તરત જ દ્વાપર યુગનો અંત આવ્યો અને કલિયુગનો પ્રારંભ થયો. આ સમયગાળો લગભગ એકત્રીસો બે બીસીથી શરૂ થયો હોવાનું માનવામાં આવે છે. કલિયુગનો સમયગાળો લગભગ ચાર લાખ બત્રીસ હજાર વર્ષ હોવાનું કહેવાય છે, જેમાંથી લગભગ પાંચ હજાર વર્ષ અત્યાર સુધી વીતી ગયા છે. કલિયુગમાં શું થશે? ભાગવત પુરાણ, વિષ્ણુ પુરાણ અને અન્ય ઘણા ગ્રંથોમાં કલિયુગના લક્ષણો વર્ણન કરવામાં આવ્યું છે. ધર્મનો માત્ર એક ચતુર્થા ભાગ જ બાકી રહેશે. સતયુગ કરુણા, દયા અને નૈતિકતા અદૃશ્ય થઈ જશે. લોકોના લોકો નાના નાના કારણોસર લડશે અને નિર્દોષ લોકો માર્યા જશે. પાણી, હવા અને ખોરાક અશુદ્ધ થઈ જશે. માણસનું આયુષ્ય ઘટશે અને તેની ધીરજ, સહનશીલતા અને શાણપણનો અંત આવશે. શ્રદ્ધા ફક્ત દેખાડા સુધી મર્યાદિત રહેશે. છેલ્લી રાત કેવી હશે? પુરાણોમાં કલિયુગની છેલ્લી રાતનું ભયાનક વર્ણન આપે છે. આખી પૃથ્વી અંધકારમાં ઢંકાઈ જશે. સૂર્ય, ચંદ્ર અને તારાઓનું તેમનું તેજ ગુમાવશે. ભૂકંપ, તોફાન, જ્વાળામુખી અને સમુદ્રના મોજા આવશે. પુરુષો ડરી ગયેલા પ્રાણીઓની જેમ એકબીજાને મારવા લાગશે. ધર્મનું છેલ્લું અસ્તિત્વ પણ સમાપ્ત થઈ જશે. સ્ત્રીઓનું ગૌરવ તૂટી જશે. સંબંધો અર્થહીન બની જશે. લોકોના લોભ, દ્વેષ અને ક્રોધ ચરમસીમાએ હશે. કલિયુગનો અંત કેવી રીતે થશે? શાસ્ત્રો અનુસાર જ્યારે કલિયુગનો અંત નજીક આવશે ત્યારે ભગવાન વિષ્ણુ કલ્કી અવતારના રૂપમાં પ્રગટ થશે. તેઓ ઘોડા પર સવારી કરશે અને તલવાર લઈને અધર્મ, પાપ અને અન્યાયનો અંત લાવશે.
કલ્કી અવતારના આગમન પછી પૃથ્વી ફરીથી શુદ્ધ થશે, પાપીઓનો અંત આવશે, એક નવો સતયુગ શરૂ થશે, એક યુગ જેમાં સત્ય અને ધર્મ શાંતિનો વ્યાપક રહેશે.